નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજસ્થાનથી પાલનપુર તરફ જઈ રહેલા એક ટ્રેલરમાં આજે રાત્રે ઇકબાલગઢ ગામ નજીક અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ટ્રેલરના પાછળના ટાયરમાં અચાનક આગ લાગતા ચાલક અને ખલાસીએ તાત્કાલિક વાહનને રોડની સાઈડમાં ઊભું રાખ્યું હતું. જોકે ટાયરમાંથી શરૂ થયેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. વડગામ તાલુકાના લીંબોઈ ગામે ધાણધાર રોહિત સમાજનો સોળમો સમૂહ લગ્નોત્સવ ભવ્ય રીતે યોજાયો હતો. સમાજમાં થતા ખોટા ખર્ચ અને સમયનો વ્યય અટકાવવાના ઉમદા હેતુથી છેલ્લા સોળ વર્ષથી આયોજિત થતા આ સમૂહ લગ્નમાં ત્રેવીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરમાંથી દબાણો દૂર કરવાની મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલિકા દ્વારા શહેરના station road, Simla gate, Banas commercial માર્કેટની પાછળ અને મટન માર્કેટ વિસ્તારમાં આવેલા દબાણો દૂર કરવા માટે ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કાર્યવાહી કરવામાં આવશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઉત્તર ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દાંતીવાડા કૃષિ હવામાન વિભાગ દ્વારા જણાવ્યા મુજબ વાદળછાયું વાતાવરણ આગામી બે થી ત્રણ દિવસ સુધી રહી શકે છે. વાદળછાયા વાતાવરણને કારણે ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારો ખૂબ જ હળવા વરસાદ, બુંદાબુંદીની સંભાવના બની શકે છે. તેમજ તાપમાનમાં પણ ફેરફાર જોવા મળશે, જેમાં લઘુત્તમ તાપમાન વધશે અને મહત્તમ તાપમાન ઘટશે, તેમજ હળવાથી મધ્યમ પવન પણ ફૂંકાઈ શકે છે. અંબાજીના વર્ષો જૂના રહીશોના મકાનો જમીન દોસ્ત કરી દીધાનો સોમવારે પાંચમા દિવસે પણ કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા આપવામાં આવી નથી, જેને લઈને એક તંબુ નીચે પરિવારોએ કડકડતી ઠંડીમાં રહેવા મજબૂર થવું પડ્યું છે. ત્યારે અસરગ્રસ્તોની વેદના અને આશ્વાસન આપવા દાંતા રાજવી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખે પણ સોમવાર સાંજે મુલાકાત લઈ આશ્વાસન આપ્યું હતું. થરાદ તાલુકાના ડેડુવા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવ્યા છે. ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે યોજના હેઠળ મંજૂર થયેલા તમામ મકાનો લાંચના આધારે પસંદ કરવામાં આવ્યા છે. અંબાજી શક્તિપીઠમાં બારસો કરોડના શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત ગબ્બર માર્ગ પર આવેલા રબારીવાસના નેવ્યાસી મકાન ઓગણત્રીસ જાન્યુઆરીની રાત્રે વહીવટી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. બસો પોલીસ કર્મીની હાજરીમાં થયેલી આ કાર્યવાહી બાદ અસરગ્રસ્ત પરિવારો છેલ્લા પાંચ દિવસથી ખુલ્લા ટેન્ટમાં રહેવા મજબૂર બન્યા છે. આ ડિમોલિશન બાદ એક પિતાનું દર્દ છલકાયું હતું. અમદાવાદમાં પોલીસ પર પથ્થર ફેંકવાની ઘટના સામે આવી છે. શહેરના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં ડીજે બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો. આ દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા પોલીસ પર પથ્થર ફેંકવામાં આવ્યા હતા, જેને લઈ આસપાસના પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે બોલાવી લેવામાં આવ્યો હતો. હાલ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આગામી સમયમાં જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે જૂનાગઢ શહેરની અનેક સોસાયટીના લોકો પ્રાથમિક સુવિધાના અભાવે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ઝાંઝરડા રોડ પર વોર્ડ નંબર સાતની જીવનધારા સોસાયટીના રહીશો એકઠા થઈ જૂનાગઢ મહાનગરપાલિકાના સત્તાધીશોનો વિરોધ નોંધાવ્યો હતો અને વોર્ડ નંબર સાતના કોર્પોરેટર માત્ર ચૂંટણી આવતા મત માંગવા આવે છે તેવા આક્ષેપ કર્યા હતા. દિયોદરમાંથી શનિવારે રાત્રિના સમયે ત્રણ ટ્રેક્ટરની ચોરી થઈ હતી, જેમાંથી એક ટ્રેક્ટર સોમવારે બપોરના સમયે દિયોદર તાલુકાના કોતરવાડાથી ફાફરાળીની તરફ જતા નર્મદા કેનાલના પુલ પાસેથી મળી આવ્યું હતું, જેને દિયોદર પોલીસે કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી.